હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય જનતા પાર્ટી દ્વારા Vadodara લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કારેલીબાગ લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય Vadodara ઉપરોક્ત કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara ના ક્લસ્ટર ઇન્ચાર્જ પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી શ્રી ભરતસિંહ પરમાર, સંયોજક શ્રી ભરતભાઈ શાહ, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, Vadodara જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
સાથે, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાથે, એના દાખલા છે. ભારત માતા કી, ભારત માતા કી.
વંદે વંદે.
સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન, જેમાં આખા દેશમાં 25 લાખ જેટલા કાર્યકર્તાઓ 6 કરોડ લોકોનો સંપર્ક કરીને જે લાભાર્થીએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો છે એના અનુભવો, એને કોઈ મુશ્કેલી તો નથી પડીને, વચ્ચે ક્યાંય કોઈ અસુવિધા નથી થઈ, આ બધા મુદ્દા લઈને તારીખ 1, 2 અને 3 માર્ચ સમગ્ર Gujarat ભરની અંદર અને રાષ્ટ્રભરની અંદર આ લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ થઈ રહ્યું છે. જેના ભાગ સ્વરૂપે આજે Vadodara સંસદીય મતક્ષેત્રમાં આ સંસદીય મતક્ષેત્રના ઇન્ચાર્જ ભરતસિંહભાઈ પરમાર, સંયોજક ભરતભાઈ શાહ, પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ સહિત સંગઠનની ટીમના માધ્યમથી આજનો આ લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે.